મઢી સુરાલી ગ્રામ પંચાયતની હદમાંથી પસાર થતા પૂર્વીય રાજ્ય ધોરી માર્ગ નંબર 5 વાપી શામળાજી સ્ટેટ હાઈવે પર લગભગ 65 સ્ટ્રીટ લાઇટ બંધ. મઢી સુરાલી ગ્રામ પંચાયતની હદમાંથી પસાર થતા પૂર્વીય રાજ્ય ધોરી માર્ગ નંબર 5 વાપી શામળાજી સ્ટેટ હાઈવે પર લગભગ 65 સ્ટ્રીટ લાઇટ વીજપોલ લગાવવામાં આવ્યા છે. તમામ વીજપોલ પૈકીની લગભગ 35 લાઇટો બંધ છે અને એના લીધે સરકારશ્રી દ્વારા કરવામાં આવેલો ઉજાસરૂપી વિકાસ ઝાંખો પડી ગયો છે. ત્યારે આ ઉજાસરૂપી વિકાસ તાત્કાલિક ધોરણે ઝગમગતો થાય એ માટે મરામત અને નિભાવની કાયદેસર જવાબદારી જેની નક્કી કરવામાં આવી હોય એમને તાત્કાલિક ધોરણે સંબંધિત વિભાગના સમક્ષ અધિકારી દ્વારા આદેશ આપવામાં આવે એવી મઢી સુરાલી વિસ્તારના ગ્રામજનોની માંગણી છે. અક્ષય ચૌધરી, AB48 news, Madhi.